જિલ્લામાં કિલોમીટર દૂર મુનાઈ પાસે ભારે વરસાદ ત્યારે ભીલોડા તાલુકાના સુનસર ગામે કુદરતી ડુંગર પરથી વહેતો ધોધ જીવંત થાય છે ત્યારે સુનસર ગામે ધરતી માતાના મંદિર પાસે આવેલો કુદરતી ધોધ ચાલુ વર્ષે પણ જીવંત બન્યો છે કુદરતના ખોળે ડુંગર પરથી પડતા ધોધનો નજારો આહલાદક અને નય રમ્યો હોય છે આવા સુંદર કુદરતી વાતાવરણમાં વહેતા ધોધનો નજારો માણવા દૂર દૂરથી સહેલાણીઓ ઉમટી પડે છે આ ધોધના કુદરતી સૌંદર્યને પગલે સ્થાનિકોએ તેને મિની કાશ્મીરની પણ ઉપમા આપી છે અરવલ્લી જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે ભીલોડામાં પણ વરસાદ ખાબકતા વધુ એક વખત સુનસર ધોધ જીવંત થયો છે ઉત્તર ગુજરાતના મિની કાશ્મીર તરીકે ઓળખાતા ભિલોડાના સુનસરનો નજારો ખૂબ જ આહલાહદક લાગી રહ્યો છે મિલોડા તાલુકામાં આવેલ સુનસર નો ધોધ અરવલ્લી ની ગીરમાળાઓમાં પ્રકૃતિક સૌંદર્ય વચ્ચે ખુબ જ નૈનમ્ય અને મન મોહી લેનારો નજારો જીવન થતા સહેલાનીઓમાં ખુશીનો માહોલ સર્જાયો હતો વૈભવ રાઠોડ અરવલ્લી ન્યૂઝ મોડાસા